માંગરોળ તાલુકાના વાંકલ ગામે આવેલા પંચવટી હોલ ખાતે પોષણ માસ અંતર્ગત માંગરોળ ઘટક બે ઘટક કક્ષાની મિલેટ્સ પૌષ્ટિક વાનગી સ્પર્ધા યોજાઈ હતી, જેમાં આંગણવાડીમાંથી આપવામાં આવતા વણમાંથી બનેલી વાનગીઓને મિલેટ્સમાંથી બનાવેલી વાનગીઓનું પ્રદર્શન યોજાયું હતું. આ કાર્યક્રમમાં વાંકલ ગામના સરપંચ અનિતા ચૌધરી, ગ્રામ પંચાયત સભ્ય દિવ્યા અટોદરિયા, આરતીબેન પંચાલ, ડોક્ટર સંગીતા ઉપસ્થિત રહ્યા હતા. ઉપરોક્ત કાર્યક્રમમાં તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર સમીર ચૌધરી, વાંકલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર હરેશ સાદડિયા અને સંકલિત બાળ વિકાસ અધિકારી માધુરી ગુપ્તાએ પોષણ માસના પોષણ ઉત્સવના માધ્યમથી સગર્ભા ધાત્રી માતાઓ, બાળકોને, વાલીઓ અને કિશોરીઓને મિલેટ્સ અને ટીએચ આરના ફાયદા અને એના વધુ વપરાશ અંગે માહિતગાર કર્યા હતા અને વધુમાં વધુ ઉપયોગ વિશે જાગૃતતા કેળવવા અનુરોધ કર્યો હતો.
આજરોજ માંગરોળ ઘટક બેમાં આઈસીડીએસની અંદર પોષણ વાનગી હરીફાઈનો ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પોષણ માસ અંતર્ગત ઘટક કક્ષાની વાનગી હરીફાઈ મિલેટ્સ અને ટીએચઆરમાંથી વાનગીઓ બનાવવામાં આવી હતી, કે જેની અંદર માંગરોળ ઘટક બેના લાભાર્થીઓ, વર્કર બહેનો અને સાથેના કેન્દ્ર પરના જે સગર્ભધાત્રી માતાઓ છે તેઓ પણ ભાગ લીધો હતો, કે જેની અંદર વાનગીઓ જે આપણે લોકલ મિલેટ્સ મળી રહે છે એ વધુમાં વધુ પૌષ્ટિક તત્વોથી ભરપૂર કેવી રીતે એને આપણે ખોરાકમાં ઉપયોગ લઈ શકીએ, સાથે ટીએચઆર જે આંગણવાડીમાં આપવામાં આવે છે તેને વધુ ખોરાકમાં ઉપયોગ કેવી રીતે વધુમાં વધુ કરવો અને જે આપણા લાભાર્થીઓ છે, સગર્ભા ધાત્રી માતાઓ, બાળકો અને કિશોરીઓ વધુમાં વધુ એનો ઉપયોગ કરે તે આશયથી આપણે માર્ગદર્શન આપ્યું હતું. જોડે જોડે આપણી સાથે વાંકલ ગામ ગામના સરપંચશ્રી, આગેવાનો, ટીએચઓ શ્રી ડૉક્ટર સમીરભાઈ, મેડિકલ ઓફિસર શ્રી, મુખ્ય સેવિકા બહેનો અને આઈસીડી સ્ટાફ તમામ ઉપલબ્ધ ઉપલબ્ધ હતો. Thank you.
Reporter Hamishsinh Chauhan, Mandvi.